એ અહી અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તારમાં અને મારું સાસરી કામરેજ વિસ્તારમાં જ છે. ઓ તમાર ઘરવરનું નામ શું? નામ ઓલી બોલપે ગાડીમાં

નો મળ્યું હે નથી એમાં એટલે ખાનામાં તો નથી હા આવી ગયો લખીલન ગમે એમાં ભાઈ લેમાં કંકોત્રી પીડી ગઈ કંકોત્રી માં લખી લ્યો ને એ વેચમાં કંકોત્રી પીડીલા ખાના પાહે કંકો ગમે ની કોક ની કંકોત્રી કોરી હોય એમાં લખી લ્યો ને યાર આ મારા આ આને લઈ લો ને કોરાઈ છેલા જરી હા હાલો તમારું નામ બોલો બેન મારું સોનલ બેન શૈલેશભાઈ દાવડા સોનલ બેન લખો લખો फटाफट સોનલ બેન શૈલેશભાઈ મારી તમારી બરાબર નથી દાવડા રહે સુરત સુરત કયો વિસ્તાર

બીજી ને લઈ ગયો તમારો તો મરી જ ગયો જીવે છે મારે માટે તો હવે મરી જ ગયો ને પણ અત્યારે તો કઈ આપડે બેન મારી વાત સાંભળો તમારી દીકરી નું નામ શું છે પ્રગતિ પ્રગતિ બેન એની ઉંમર વર 16 હા ઓકે પ્રગતિ બેન 16 વર્ષ હાલો રેડી પછી દીકરા નું નામ યાજ્ઞિક 14 વર્ષ યાજ્ઞિક ઓકે હવે આ લો ઈ થઈ નામ તો હું કીધું શૈલેષભાઈ હા શૈલેષ કરશનભાઈ દાવડા હાલો શૈલેષ કરશનભાઈ દાવડા હા મિસ્ત્રી માન આપણે માન બધે માં આવાજ કરશન ને પાલો ને દૂધો ને એવા જ નામ રાખ્યા આ નામ એ મરાઈ ગયો તો હાલો હવે આપડે સોનલબેન ઈ એને ઘરવાડા હાલ હાલ શૈલેશભાઈ ક્યાં રહે છે રોયલ રેસિડેન્સી માં કામરેજ વિસ્તાર માં પછી બીજી કરી તમને ખબર છે બીજી બાય કરી હા મૈત્રી કરાર કરીને સાથે છે ને એ બધા ડોક્યુમેન્ટ એ મારી પાસે છે બાય સાથે છે મેલડી માતાનો હવે આવડા બધા મેલડી માંમાંથી વિરોધ કરવું હું હવે

હેરે રેતા પછી આ બાઈ ને છે ને નાસિક બાજુ ક્યાંક પવણ આવી દરજીની નાઈટ ની બાઈ છે પછી ઈ બાઈ ને સંતાન કઈ છે નહિ પંદર પંદર સોળ વર્ષ થઇ ગયા તા લગ્ન કરે

હાલો રિદ્ધી કિશોર ભાઈ મકવાણા અને ઈ આપણે આને ઘરે આના આની ભેગી રહી છે ક્યાં હા હા એની ભેગી આની ભેગી રહી છે 1.5 વર્ષથી હું અટળ દાણા જોરવવાનું જોરવવું ઢાલે ને જોરવ જોરવ તમ તાર હાચું પડે તો મારે થાતું જ પડશે કે મારે બીજી બાય કરવી જો મને ગોતી દે કા તને કે તે કેમ કરી ઈ મન શીખવાડ એ વાત સાચી છે એને તો આવડતું જ હોય ને ઈ બેય ને જોતા આવડતું હોય તો જ ધંધા મોટે પાયે આદરવા હોય ને અત્યારે મારું ઘર હતું ને બે રૂમ વાળું છે અહિયાં royal residency માં ત્યાં બીજો માળ હોતે ને લેછે એટલે વધુ થોડીક વધારે છે એમ ભણવા કામ હાલો હું હમણાં એક કરું બીજું હા કરો કરો હવે મને આ ભાઈ ના નંબર દયો ને આપણે તમારે કરવાના હા નેવું નવ બાણું નેવું નવ બાણું,

એટલે મારા સાસરી વાળા પેલા બધા મારા પક્ષ માં હતા આનું આનું ટોચર મને પાંચ સાત વર્ષ થી છે અને વાક મારી મારો એવો કાઢે છે કે હું રસોઈ બનાવી નોતી દેતી ને ફલાણું ને નીકળું એમ તો અત્યારે ઈ બધા ના શરીર ને ઈ જોજો અને મારા છોકરાઓને શરીર જોજો મેં રાઈધું જ ન હોય તો મારા છોકરા આવા ન હોય એમ એટલે મારો એવો વાક કાઢ્યો છે અને મૂળ બાજી છે ને બે વર્ષ પહેલા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને હ પછી લોકો એ બધુંય ચાલુ કર્યું છે કેમ કે મારે અમે સંતાન માં મારા મમ્મી પપ્પા અને અમે બે બહેનો છીએ અહીંયા હ તો મારે પેલેથી જ નથી અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે અત્યારે હું મારા છોકરાઓ મારા મમ્મી સાથે રહીએ છીએ હવે મોકલો હા આ નંબર ઉપર મોક આ નંબર કોના આ અત્યારે વાત કરું છું એ મારા જ નંબર છે આમાં હું આ save કરું છું પછી કાઈ તકલીફ પડે એવું કાઈ થાય તો ગમે ત્યારે ring કરજો હા કોઈ ટેન્શન આવે કોઈ માનસિક torture કરે કે કાઈ તમને ધાક ધમકી આવે તો મને ring કરજો હા એટલે હવે મારે છે ને આમાંથી છૂટું થવું છે અને એને મને છૂટી કરવી નથી હેરાન કરવી છે કેસ કબાડા કરીને આપડે છુટા જ હોય તો મુક્ત જે માણસ પુખ્ત ઉમરનું હોય ને એ રીતે છુટા હોય એ છુટો નથી બીજી બાઈ લીધી હતી એ છુટો જ છે કે બાંધેલો એટલે પણ આપણને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપવું પડે ને એમ ઈ તો તમે ખોરાકી કેસ નથ કર્યો ખોરાકી નો કેસ કર્યો છે દોઢ વર્ષ થી કર્યો છે પણ લાંબુ લાંબુ થાતું જાય છે એમાં એમાં એવું છે કે ઈ court અંદર એના પુરાવા બુરાવા બધું હાલતું હોય બાકી તમને ખોરાકી મળશે ઈ તમને ગેરંટી દો કેસ પાછો નો ખેતા

તમારી શ્રદ્ધા હોય એ પ્રમાણે કામ થાય તમારી માતા બેન જે કાંઈ આજે કરવાની કરી દેવાની જો મારે છે ઠેકાણ મારો પ્રેમ છે છોકરી છું પણ એ પ્રેમ મને અટાણ કરતી નથી તમને નો કરતી ભાઈ તમારી મનની મગજમાં છે એમાં એવું બધું કાઈ હોય નહીં એવું બધું કાઈ હોય નહીં તો માતાજી દીપના થોડું કેટલું તમે ક્યો તો આપણે જો થાય ઈ માને નીલદ દઈ દી પણ કોઈ વાટે આ થોડું કરાવું યાર હેરાન બહુ છું એવું કાઈ છે જ નહીં ભાઈ હે એવું કાઈ છે જ નહીં ઓળખો છો તમે મને હું તમને નથી ઓળખતો ઠીક તો અમને કીધું કે તમે હે વાત નથી કરતા ને એટલે અતલા બહાર કી વાત કરું છું એમાં ભગવાનમાં માતાજીમાં બીજું એવું કઈ આવતું જ નથી તો મારે શું કરવું ભગવાન તમુ કોઈ વાટે મેરા બિખડા હું આ પ્યાર મિલા દે ઈ કઈ એવું કઈ માતાજીમાં આવતું નથી

એવું કઈ કામ થતું જ નથી ભાઈ તમે મારે તમે આ સોનલ બેન હરિયા કઈક બીજી બાય કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી દી મને શીખવાડવાલો કોણ

ખાલી માતાજી નો મળી તમારા પાસે તમને મુબારક મંદો છો નથી મારી નાની ઉમર હતી ને હું વર્ષ નો હતો ને જયારે માતાજી ની ઉર્જા થયેલી ઉર્જા કોણ કોણ દિંડક કરે અમે કોઈ દિંડક નથી કરતા અમે માતાજીની શ્રદ્ધા રાખી માતાજીન લઈ ગયા હતા શ્રદ્ધા રાખી તો ન્યા હું કમ

મને કઈ શીખવાડો અને એવું કઈ એવું કઈ વસ્તુ હતી ને એવું કઈ છે નહિ ભગવતી ને કેવો કે મારી આ કેવી રીતે ગોઠવવું તો